હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 4/8/2024 મિત્રો. તો ફાઇનલી મિત્રો, આજે આપણો આ વિડીયોમાં આપણો વિષય છે કપાસનો. તો કપાસમાં મિત્રો પોટાશની વાત કરશું આપણે ખાસ કરીને. તો potash આપણે વીઘે કેટલા કિલો આપવું, ડ્રીપમાં કેટલા કિલો આપવું અને આપણે ચરિયામાં નાકાવાળીને આપણે Kapas વાવેલો હોય એમાં પણ મિત્રો ખાસ કરીને કેટલા કિલો આપવું અને કેટલા દિવસે આપવું એ ખાસ કરીને આજે આપણો મિત્રો વિષય છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જનરલી કપા જે 45થી 60 દિવસના વધારે હોય છે. તો મિત્રો, અત્યારે વરસાદ પણ એવા સારા થયા છે અમુક વિસ્તારમાં. સુરેન્દ્રનગર અને મોરબી વિસ્તારમાં અમુક જગ્યાએ વરસાદ હા ઓછા મિત્રો ખાસ કરીને છે અને અમુક જગ્યાએ વરસાદ પણ એવા સારા છે મિત્રો. તો અમારે તો વરસાદ જો માપે માપે મિત્રો આવી જાય છે, તો પણ આજે આપણે પાણી ચાલુ કરી દીધું છે. તો ખાસ કરીને વરસાદ તો ઝાપટા રોજે રોજ આવે છે, કાલ એક દિવસ ખાલી નથી આવ્યું અને જમીન પણ એવી ટાઢી છે. તો ખાસ કરીને potash આપવા માટે આપણે આજે પિયત મિત્રો આપવાની શરૂઆત કરી દીધી છે. તો આપણે વાત કરીએ તો આ Kapas 60 દિવસનો એટલે કે 2 મહિનાનો કમ્પ્લીટ થઈ ગયો છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે માલ પણ એવો સારો આવી ગયો છે અત્યારે. તમે જોઈ શકો છો અને અમુક જગ્યાએ પણ હવે નાના નાના ગીંડવા પણ થવાની શરૂઆત મિત્રો થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ ગીંડવું પણ છોડ્યું, એક બે એક બે ગીંડવા પણ હવે થવા માંડ્યા છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો પોટાશની જરૂર ક્યારે પડે છે? તો Kapas જ્યારે નાના એના ગીંડવા થવાની શરૂઆત હોય ત્યારે ખાસ કરીને જો આપણે potash આપી તો એને સારામાં સારું પરિણામ મળે છે મિત્રો. તો મિત્રો, potash શું કામ કરે છે એની ખાસ કરીને વાત કરશું તો આપણે જે આઈપીએલ કંપનીનું 50 કિલોની બેગ આવે છે એ potash આપણે ખાસ કરીને આમાં આપવાનું છે મિત્રો. અને 0-0-50 potash આવે એ પણ ખાસ કરીને મિત્રો આપણે આપી શકીએ છીએ. તો આ તો આપણે 50 કિલોની બેગ આવે છે એની એ potash આપણે ખાસ કરીને મિત્રો આમાં આપવાનું છે. તો 60 દિવસના કપામાં અત્યારે ખાસ કરીને મિત્રો potash આપવું પડે. અને ખાસ કરીને હવે આગળ વાત કરીએ મિત્રો, તો potash આપણે ડ્રીપ છે એટલે આમાં 7થી 8 કિલો વીઘે, એક વીઘે 7થી 8 કિલો મિત્રો potash આપીએ છીએ. આ રીતનું મિત્રો પોટાશનું એક ખાસ ધ્યાન રાખવાનું, જે કલાકથી 2 કલાક આગળ ઓગાળી નાખવાનું તો જ ઓગળશે, નકર ઓગળવામાં થોડીક વાર લાગે છે, એટલે 2 કલાક વહેલું ઓગાળી નાખવું. તો ડ્રીપમાં મિત્રો ખાસ કરીને આપણે potash 7થી 8 કિલો આપી શકીએ છીએ વીઘે. અને પિયતમાં આપવું હોય તો વીઘે 10થી 12 કિલો, જે આપણે ચરિયામાં નાકાવાળી એમાં આપવું હોય તો વીઘે 10 કિલોની આજુબાજુ મિત્રો. તો અત્યારે આપણે આમાં ડોઝ થોડોક ઓછો રાખ્યો છે, અત્યારે 7 કિલો, 6થી 7 કિલો રાખ્યું છે વીઘે. અને હજી 15-20 દિવસ પછી બીજી વાર પણ આપશું, ત્યારે પણ ખાસ કરીને મિત્રો વીડિયો બનાવશું. તો બે ડોઝનું કારણ પણ હું તમને જણાવીશ મિત્રો. તો અત્યારે જે નીચલો માલ આવી ગયો છે એ નીચલા માલને ખાસ કરીને potash અત્યારે વજનમાં કામ કરતું હોય છે મિત્રો. પોટાશનું એક ખાસ મહત્ત્વ છે, તો એ વજન ગીંડવું રહ્યું એની અંદર કપાસિયું આપણે જે મિત્રો આવતું હોય છે એની તેલની ટકાવારી ફૂલ વધારે છે અને કપાસિયું એકદમ મજબૂત અને વજનદાર. ખાસ કરીને મિત્રો potash એક વસ્તુ એવી છે, potash આપવાથી સારામાં સારો વજન માલ પકડે છે. તેલપિયા વસ્તુ ગમે તે હોય તો potash નું કામ મેન મિત્રો વજનનું હોય છે. વજન તમારે સારામાં સારો વજન કરાવતું હોય છે. તો વજનમાં તમારે potash સિવાય શક્ય નથી. સલ્ફર અને potash ખાસ કરીને વજનમાં સારું કામ કરે છે મિત્રો. તો આ રહ્યું અત્યારે આપણે અત્યારે આપશું. જો અત્યારે આપીએ એટલે તો અત્યારે જે માલ થઈ ગયો છે એમાં કામ કરશે મિત્રો ખાસ કરીને potash. અને બીજું 15-20 દિવસ પછી આપણે potash આપશું તો એ વાયલા માલમાં પણ કામ કરશે. એટલે બે ડોઝ આપવાનું મિત્રો કારણ એ છે કે Kapas લાંબી સિઝનનું પાક છે, જેથી કરીને લાંબા સિઝનનો પાકમાં બે ડોઝ આપી તો સારામાં સારું આપણે બેનિફિટ મળે. બાકી તલમાં કે મગફળીમાં એક દાન આપો તો ચાલે મિત્રો. તો મિત્રો ખાસ કરીને આ રહ્યું potash આપણે આમાં વગાડવાની શરૂઆત કરી દીધી છે. અને પછી આપણે છેલ્લે ડ્રીપમાં જે આપણે પાણી એમ થાય કે આપણે પાણી કમ્પ્લીટ પીવડાવી દીધું છે અને પછી આપણે પાણી બંધ કરવાની વાર હોય 10-15 મિનિટની, તો potash નળીમાં જવા દેવાનું, જ્યાંથી ચડાવી દેવાનું મિત્રો. ખાસ કરીને આ નળી આપણે નીચે પડી છે, તૂટલી છે, અહીંથી જવા દેવાનું. તો પછી ખાતર વહી જાય પછી મિત્રો 10થી 15 મિનિટ પાણી આપવું, જેથી કરી અને સારામાં સારું જમીનના છોડ લગીને ઉતરી શકે. છેલ્લે જ આપવું મિત્રો, એટલે ઊંડું પણ ન જતું રહે મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishanmitrolilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોલ બેટા, વધારે બોલ, આમ ફૂલે ફૂલ.
સબસ્ક્રાઇબ કરો.
અમારા વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જરૂર જણાવો અને ચેનલને
લાઈક
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. કે બોલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.